હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રવાના મોદક. તેના માટે મેં અહીંયા એક વાટકી રવો લીધો છે અને ધીમા ગેસે આપણે એને થોડીક વાર માટે શેકી લેવાનો છે. થોડીક સુગંધ આવે ને તેટલો જ શેકવાનો છે. ધીમો ગેસ રાખવાનો અને આવી રીતે આપણે શેકી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો રવો સરસ શેકાઈ ગયો છે અને હલકો થઈ ગયો છે. અને હવે તેમાં આપણે ઘી ઉમેરી દઈશું. અહીંયા મેં અડધી વાટકી ઘી લીધું છે અને તેને મિક્સ કરી દઈશું. અને આવી રીતે આપણે ધીરે ધીરે શેકી લઈશું. અને રવો તમારી પાસે ન હોય તો તમે જે સૂજી આવે છે ને તે પણ લઈ શકો. અને જો મોટી સૂજી હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી અને આવી રીતે શેકી લેવાનું. અને આપણે જેમ રવાનો શેરો બનાવીએ છીએ તેવી રીતે આને શેકવાનું છે. અને અહીંયા રવો શેકાઈ ગયો છે અને તેમાં મેં અહીંયા અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે તે ઉમેરી દઈશું અને ગેસ ધીમો કરી દેવાનો છે અને તેને પણ મિક્સ કરી લઈશું. અને મિલ્ક પાવડર પણ થોડોક શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે એક વાટકી દૂધ ઉમેરી દઈશું અને થોડીક વાર માટે એને મિક્સ કરી લઈશું. અને ગેસ સાવ ધીમો જ રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો. અને થોડુંક પાછું દૂધ ઉમેરશું. થોડું થોડું ઉમેરતા જવાનું અને બહુ ઢીલું નથી કરવાનું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણો રવો બધું દૂધ સૂહી લીધું છે. અને હવે આપણે એમાં ખાંડ ઉમેરી દઈશું. અને અહીંયા મેં અડધી વાટકીથી ઓછી પણ ખાંડ લીધી છે અને તમે જેટલું ગળું ખાતા હો તે રીતે ઉમેરવાની. તેને પણ થોડીક વાર માટે મિક્સ કરી લઈશું. અને અહીંયા જો મેં ખાંડ નાખી છે એટલે તરત જ આ થોડુંક મિશ્રણ ઢીલું થઈ ગયું છે, પણ આવી રીતે થોડીક વાર થવા દેશું એટલે પાછું એ થોડુંક કઠણ થઈ જશે. અને અહીંયા ખાંડ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે આને થવા દેવાનું. અને અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ, બદામ ને દ્રાક્ષ તે ઉમેરી દઈશું. અને થોડોક એલસી પાવડર લીધો છે. તમને સ્વાદ ભાવતો હોય તો તમે ઉમેરી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો, પણ એલસીનો સ્વાદ સરસ આવશે. અને બધું મિક્સ કરી લઈશું. અને હવે ગેસ બંધ કરી અને આને થોડીક વાર માટે ઠરવા દઈશું. અને અહીંયા મેં બે ચમચી ટોપરું લીધું છે તે ઉમેરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું.
અને અહીંયા મિશ્રણ ઠરી ગયું છે. હવે આપણે મોદક બનાવી લઈશું. અને અહીંયા મેં મોદક બનાવવાનું બીબું લઈ લીધું છે. તેમાં આપણે થોડી ગુલાબની પખડીઓ મૂકશું આવી રીતે, અને આવી રીતે ભરી લઈશું, દબાવી દઈશું અને વધારાનું ઉપરથી કાઢી લઈશું. હવે ખોલી લઈશું. તમે જોઈ શકો છો, સરસ બન્યા છે આપણા મોદક. અને આવી રીતે આપણે બધા મોદક તૈયાર કરી લઈશું. અને આ મોદક ફટાફટ બની જાય છે, બહુ આમાં માથાકૂટ નથી હોતી, સાદી ને સિમ્પલ રીતે. અને તમે પણ એકવાર આવી રીતે બનાવી અને ગણપતિને ભોગ લગાવજો. અને અહીંયા મેં ચાંદીનું વર્ક લીધું છે, થોડુંક થોડુંક તે લગાવી દઈશું એટલે સરસ દેખાય. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણા સરસ મજાના રવાના મોદક તૈયાર છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.